નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પાસે આવેલ દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું. રાજુલા તાલુકાના દેવકા ગામે દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જેમાં શ્રી વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દેવકા વિદ્યાપીઠમાં જ્ઞાન કળશ પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું, જેમાં વિજ્ઞાનના અવનવા પ્રોજેક્ટ, ગણિતને સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ તેમજ કોયડા, ગુજરાતી અંગ્રેજી ભાષાનું વ્યાકરણ સરળતાથી સમજાય તે માટેના પ્રોજેક્ટ, લોકજાગૃતિ માટે અંધશ્રદ્ધા નિવારણના વિવિધ પ્રયોગો વગેરે પ્રોજેક્ટનું પ્રદર્શનનું આયોજન આ દેવકા વિદ્યાપીઠ ખાતે કરવામાં આવેલું, જેમાં દેવકા વિદ્યાપીઠના આ કાર્યક્રમમાં કુલ 950 જેટલા બાળકોએ ભાગ લીધેલો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ડૉક્ટર નિલેશભાઈ કળસરિયા દ્વારા કરવામાં આવેલું. આ તકે 40 શાળાઓના પ્રિન્સિપાલ, વિવિધ શિક્ષણવિદ, સમાજ શ્રેષ્ઠીઓ, સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વાલીઓ વગેરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન દેવકા વિદ્યાપીઠના આચાર્ય બેલાબેન નાયક તથા ડિરેક્ટર હરેશભાઈ જેઠવા દ્વારા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં પૂજ્ય ભાઈશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા. શાળાના ચીફ કોઓર્ડિનેટર DS ગોયાણીએ આ કાર્યક્રમમાં તમામને અભિનંદન પાઠવ્યા હતા અને આ કાર્યક્રમ સંપૂર્ણપણે સફળ રહ્યો હતો. દેવકા વિદ્યાપીઠમાં બાળકોને જ્ઞાન સાથે ગમ્મત અને સાથે સાથે દરેક કાર્યક્રમમાં રુચિ અને રસ રહે તે માટે દેવકા વિદ્યાપીઠ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમજ આ સિવાય દરેક તહેવારો વિવિધ રીતે ઉજવવામાં આવતા હોય છે. ત્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન આવેલા સમગ્ર આમંત્રિત મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપના વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
જય શ્રી કૃષ્ણ. હું દેવકા વિદ્યાપીઠમાં ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાવલિયા યશવી. તો સ્વાગત છે આપ સૌનું શ્રી વ્રજ ભાગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવકા વિદ્યાપીઠમાં રાખેલ જ્ઞાન કળશ પ્રદર્શનમાં, કે જેમાં 950 વિદ્યાર્થીઓએ ભાગ લઈને 200થી વધારે પ્રોજેક્ટ બનાવ્યા છે, જેમાં વિવિધ વિભાગ જેમ કે ગણિત, વિજ્ઞાનને લગતા મોડેલ્સ, કલા, ભાષા અને મોસ્ટ સ્પેશિયલ અંધશ્રદ્ધા નિવારણ વિશે તમને ઘણું બધું જાણવા મળશે.
આજરોજ દેવકા વિદ્યાપીઠ ખાતે જ્ઞાન કળશ પ્રદર્શનનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગણિત અને વિજ્ઞાનની અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવી ખૂબ સારું આયોજન કરવામાં આવેલ અને મારા સહિત તમામ હાજર અધિકારી પદાધિકારી દ્વારા નિહાળી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ. આ કૃતિઓમાં બનાવવામાં શાળાના પ્રિન્સિપાલ મેડમ બેલા મેડમ, શિક્ષકશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ ભારે મહેનત કરવામાં આવેલ અને એક સફળ કાર્યક્રમ બનાવેલ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.